હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ નવ વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન દ્વિતીય સત્ર વિષય વિજ્ઞાન. એમાં આપણને આપેલું છે આદર્શ પ્રશ્નપત્ર, બરાબર? એનું સોલ્યુશન આજે અહીંયા આપણે કરવાના છીએ. તો એમાં વિભાગ એ જે છે એમાં પહેલો પ્રશ્ન કંઈક આવો આપેલો છે કે નીચેના પૈકી કયું દ્રવ્ય ચોક્કસ કદ ધરાવે છે પરંતુ આકાર ધરાવતું નથી? હવે આપણને ખબર છે કે જો ઓક્સિજન છે એ વાયુ છે, બરાબર? આ જે વાયુ જે છે, બરાબર, એને ચોક્કસ કદ હોતું નથી, તેથી આ ઓપ્શન આવે નહીં. પછી બીજો ઓપ્શન છે કેરોસીન, બરાબર, જે કઈ અવસ્થા ધારણ કરે છે? પ્રવાહીની. તો કે પ્રવાહીને ચોક્કસ કદ હોય છે પણ આકાર હોતો નથી, તેથી આપણો જવાબ આવશે ઓપ્શન બી. પોટેશિયમ તત્વની સંજ્ઞા જણાવો. પોટેશિયમ તત્વની સંજ્ઞા ખાલી જગ્યા છે. તો પોટેશિયમ તત્વની સંજ્ઞા થશે કે. પી આવશે નહીં. પી સંજ્ઞા કોની છે? ફોસ્ફરસની છે, ખાસ યાદ રાખવું. એની પછી હાઇડ્રોજન પરમાણુમાં કયો અપરમાણ્વીય કણ હાજર નથી? તો કે આ જે હાઇડ્રોજન છે, બરાબર, એનો પરમાણુ ક્રમાંક એક છે અને એનો દળ પણ કેટલો છે? તો કે એક જ છે, બરાબર? તેથી એનામાં એક પ્રોટોન છે, બરાબર, અને એક ઇલેક્ટ્રોન છે. એની પાસે એક પણ ન્યુટ્રોન હોતા નથી. મકાનની અગાસી પરથી મુક્ત પતન કરતા પથ્થરને જમીન પર પહોંચતા ચાર સેકન્ડ લાગે છે, તો આ મકાનની ઊંચાઈ કેટલી હશે? તો કે આઠ ગુણ્યા નવ પોઈન્ટ આઠ મીટર જેટલી હશે, બરાબર? એટલે ઓપ્શન ડી એનો સાચો જવાબ થાય. એની પછી ખાલી જગ્યા પૂરો. વાયુ સ્વરૂપના તત્વોની સંખ્યા ખાલી જગ્યા છે. તો કે વાયુ સ્વરૂપમાં તત્વોની સંખ્યા અગિયાર છે. હિમોગ્લોબિનના અણુની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા નેનોમીટર હોય છે. તો મિત્રો યાદ રાખવાનું કે આ જે હિમોગ્લોબિન છે, બરાબર, એની અણુની ત્રિજ્યા એકથી બે નેનોમીટર સુધી હોય છે. તો અહીંયા આપણને ઓપ્શન આપ્યો છે એક, એટલે અહીંયા આપણે લખીશું એક નેનોમીટર, બરાબર? નેનોમીટર એટલે દસની માઇનસ નવ ઘાત થશે. સમસ્થાનિક તત્વમાં ખાલી જગ્યાની સંખ્યા ભિન્ન હોય છે. સમસ્થાનિક હોય, બરાબર, એમાં ખાલી જગ્યાની સંખ્યા ભિન્ન હોય, તો કે આપણને ખબર હોવી જોઈએ કે સમસ્થાનિક કહેવાય કોને? કે જેના સ્થાન સમાન હોય, બરાબર, પરમાણુ ક્રમાંક કેવા હોય? સમાન હોય. તો પરમાણુ ક્રમાંક છે એમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કે પ્રોટોન અને ન્યુટ્રોન, બરાબર? તો એમાં પ્રોટોનની સંખ્યા હંમેશા સરખી છે, પણ ન્યુટ્રોનની સંખ્યા હંમેશા કેવી હશે? ભિન્ન હોય છે, એટલેથી આપણો જવાબ આવશે ન્યુટ્રોન.
એની પછી આપણને કીધું છે કે નીચેના પ્રશ્નોના એક શબ્દ કે એક વાક્યમાં ઉત્તર આપો. તો પહેલું છે ટિક્ચર આયોડિનનો ઉપયોગ જણાવો. તો લખવાનું કે ભાઈ ટિક્ચર આયોડિનનો ઉપયોગ એન્ટીસેપ્ટિક તરીકે થાય છે. એની પછીનો પ્રશ્ન છે, સૌપ્રથમ પરમાણુ નમૂનો રજૂ કરનાર કોણ હતા? તો લખવાનું સૌપ્રથમ પરમાણુ નમૂનો રજૂ કરનાર જે જે થોમ્સન હતા. આની વિશે આપણને ખબર હોવી જોઈએ કે થોમ્સન જે છે વૈજ્ઞાનિક, બરાબર, એને પરમાણુ નમૂનાને કઈ કઈ રીતે એના પર પ્રયોગો કરીને આપણને સમજાવ્યું હતું, બરાબર, કે પરમાણુ છે, બરાબર, એની અંદર ઇલેક્ટ્રોન અને પ્રોટોન કઈ રીતે ગોઠવાયેલા હશે. એની પછી પ્રશ્ન નંબર દસ જોઈએ કે નીચે આપેલી આકૃતિ પરથી કહો કે કયો સ્પ્રિંગ કાંટો વધુ વજન દર્શાવે છે. તો કે આ જે સ્પ્રિંગ કાંટો છે, બરાબર, એમાં કાંટો ચાલીસે છે અને અહીંયા તેત્રીસ, એટલે કયો વધુ દર્શાવે છે વજન? આકૃતિ એમાં. એની પછી પ્રશ્ન નંબર અગિયારમાં જોઈએ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન છે કે કેલ્શિયમ ઓક્સાઇડનું આણ્વીય સૂત્ર સી એ ટુ ઓ થાય, તો કે નહીં. કેમ? તો કે કેલ્શિયમ ઓક્સાઇડમાં સી એ આપણે આ તરફ લખીએ, ઓક્સિજન અહીંયા, બરાબર. આની સંયોજકતા પ્લસ ટુ છે, આની માઇનસ ટુ છે, તો કઈ રીતે લખાય? તો કે સી એ ઓ એવી રીતે લખાય, બરાબર. સી એ ટુ ઓ એવી રીતે લખી શકાય નહીં, તેથી એ વિધાન ખોટું પડે. બારમો પ્રશ્ન છે કે સૌથી બહારની કક્ષામાં વધુમાં વધુ દસ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે, તો એ વિધાન પણ કેવું છે? ખોટું છે. પાસ્કલ એ ધક્કાનો એકમ થા એકમ છે, તો કે નહીં, તેથી એ વિધાન પણ કેવું થાય? ખોટું છે. એની પછી કેલ્શિયમ જે છે, બરાબર, એની સંયોજકતા કેટલી છે? પ્લસ ટુ છે, એટલા માટે એમાં આવશે ઓપ્શન બી. પોટેશિયમ છે એની સંયોજકતા કેટલી છે? પ્લસ વન છે, તેથી એમાં આવશે ઓપ્શન એ. અહીં તમારો વિભાગ એ જે છે એ પૂર્ણ થાય છે. વિભાગ બી જે છે, બરાબર, એનો પહેલો પ્રશ્ન એટલે કે સોળમો પ્રશ્ન છે, બરાબર. શું કીધું છે આપણને એમાં? આપણને એમાં એવું કીધેલું છે કે ગલનબિંદુ એટલે શું? બરફનું ગલનબિંદુ જણાવો, બરાબર. તો જો આપણે અહીંયા ગલનબિંદુ જે છે, બરાબર, એની વ્યાખ્યા લખી છે પહેલાં કે કોઈ પણ પદાર્થનું ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણ થાય છે તે તાપમાનને પદાર્થનું શું કહેવામાં આવે છે? ગલનબિંદુ કહેવામાં આવે છે, બરાબર. અને બરફનું ગલનબિંદુ કેટલું છે? બસો ને તોતેર પોઈન્ટ સોળ કેલ્શી કેલ્વિન જેટલું છે, બરાબર. આ જે બરફનું ગલનબિંદુ છે તમારે યાદ રાખવાનું છે, બરાબર. કેટલું છે? બસો ને તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન છે.
એની પછીનો સત્તરમો પ્રશ્ન છે કે નીચેના દર્શાવેલ તાપમાનને કેલ્વિન માપક્રમમાં ફેરવો, બરાબર. અહીં જે આપણને માપ આપેલું હતું એ પચીસ સેલ્સિયસ સેલ્સિયસમાં આપેલું છે, બરાબર. આપણે એને ફેરવવાનું છે કેલિયમ કેલ્વિનમાં. તો આપણે એમાં બસો ને તોતેરને શું કરવા પડે? એડ કરવા પડે. તો પચીસ પ્લસ બસો ને તોતેર, તો જવાબ કેટલો આવશે? બસો ને અઠ્ઠાણું કેલ્વિન. અને બીજું છે બસો ને દસ સેલ્સિયસ, એમાં આપણે એડ કરીએ બસો ને તોતેર, તો જવાબ આવશે ચારસો ને ત્યાસી કેલ્વિન. એની પછી પ્રશ્ન નંબર અઢાર જે છે, બરાબર, એમાં શું કીધું છે આપણને જોઈએ આપણે કે પ્રવેગનું માત્ર સૂત્ર લખો. પ્રશ્ન નંબર કયો છે? અઢાર છે કે પ્રવેગનું માત્ર સૂત્ર લખો અને તેનો એકમ જણાવો. તો પ્રવેગનું સૂત્ર કયું છે? વેગમાં થતો ફેરફાર એના છેદમાં સમય. તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ છે? બરાબર. તો પ્રવેગનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર અથવા મીટર સેકન્ડ ઇન્વર્સ પણ આપણે કહી શકીએ છીએ. અને પ્રવેગ એ કેવી રાશિ છે? તો કે સદિશ રાશિ છે. પ્રશ્ન નંબર ઓગણીસ આપણને કંઈક એવું કીધેલું છે કે અનિયમિત પ્રવેગી ગતિ એટલે શું? તેનું એક ઉદાહરણ આપો. તો પદાર્થના વેગનો ફેરફારનો દર અનિયમિત હોય તો તે પદાર્થ અનિયમિત પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય છે. અને ઉદાહરણ છે ટ્રાફિકવાળા રસ્તા પર વાહનની ગતિ. એની પછી પ્રશ્ન નંબર વીસ જોઈએ, બરાબર. એમાં શું કીધું છે? જડત્વ એટલે શું? તેના પ્રકાર કેટલા છે? કે જ્યારે પદાર્થ પર જ્યાં સુધી અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી પદાર્થ પોતાની સ્થિર અવસ્થામાં જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. આ ગુણધર્મને જડત્વ કહે છે. એના ત્રણ પ્રકાર છે: સ્થિર સ્થિતિનું જડત્વ, બીજું છે ગતિનું જડત્વ અને ત્રીજું છે દિશાનું જડત્વ. એની પછી છે પ્રશ્ન નંબર એકવીસ, બળની વ્યાખ્યા લખો. ન્યૂટનના ગતિના પહેલા નિયમને જડત્વનો નિયમ શા માટે કહે છે તે લખીએ. તો જે બાહ્ય જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય છે તે બાહ્ય અસરને બળ કહેવામાં આવે છે. ન્યૂટનના ગતિના પહેલા નિયમ મુજબ પદાર્થ આપમેળે પોતાની સ્થિર સ્થિતિ જે છે, બરાબર, સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર કરી શકતો નથી. પદાર્થ આ ગુણધર્મને જડત્વ કહેવામાં આવે છે અને તેને ન્યૂટનના ગતિના પહેલા નિયમને જડત્વનો નિયમ તરીકે ઓળખવામાં આવે છે.
બાવીસમો પ્રશ્ન જે છે આપણને કંઈક એવું આપ્યું છે કે એચ ટુ એસઓ ફોરના આણ્વીય દળની ગણતરી કરો. તો ત્યારે આપણે શું કરવાનું થશે? તો કે એચ ટુ એસઓ ફોર પહેલાં આપણે અણુ લખીએ, એમાં બે હાઇડ્રોજન છે તો બે વખત હાઇડ્રોજન લખીએ, એક સલ્ફર છે તો એક વખત, ચાર વખત ઓક્સિજન છે તો આપણે ચાર વખત શું લખવાનું છે? ઓક્સિજન લખવાના છે. અને બધાના આણ્વીય દળ આપણને આપેલા છે, તો એ બધાના આણ્વીય દળ જે છે એ આપણે લખ્યા. એકને એક બે થાય અને બત્રીસમાં બે નાખો ચોત્રીસ, અને સોળ ચાર વખત છે એટલે સોળ ચોક ચોસઠ, ચોસઠમાં નાખીએ ચોત્રીસ તો જવાબ આવશે અઠ્ઠાણું યુ. યુ એટલે શું છે? એનો એકમ છે, બરાબર. તેથી એચ ટુ એસઓ ફોરનું આણ્વીય દળ અઠ્ઠાણું યુ એટલે કે યુનિટ મળે છે. એની પછીનો પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, શું કીધું છે એમાં કે જો ઝેડ બરાબર સાત હોય, એનો મતલબ કે પરમાણુ ક્રમાંક કેટલો છે? સાત છે. તો તત્વની સંયોજકતા શું હશે? તત્વનું નામ પણ દર્શાવો. તો લખીએ કે પરમાણ્વીય ક્રમાંક ઝેડ જે છે એ આપણને શું દર્શાવીએ છીએ? પરમાણુ ક્રમાંક દર્શાવે છે. તેથી પરમાણ્વીય ક્રમાંક સાત હોય તેથી તેની સંયોજકતા કેટલી છે? માઇનસ ત્રણ. કેમ? તો કે પરમાણુ ક્રમાંક સાત હોય એવું તત્વ કયું છે? તો કે નાઇટ્રોજન છે. એટલા માટે તેની સંયોજકતા કેટલી થશે? માઇનસ ત્રણ અથવા પ્લસ પાંચ. તે તત્વનું નામ શું થાય? નાઇટ્રોજન થાય. જે એ જે છે આપણે લખ્યું ને કે માઇનસ ત્રણ શા માટે? કારણ કે એ જે છે નાઇટ્રોજન છે એ સાતમા ક્રમાંક ઉપર આવેલો છે. બે ઇલેક્ટ્રોન આપણે હિલિયમના બાદ કરી નાખીએ એટલે એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? પાંચ ઇલેક્ટ્રોન છે. એટલે કાં તો એ પાંચ ઇલેક્ટ્રોન કોઈકને આપી દેશે, કાં તો ત્રણ ઇલેક્ટ્રોન કોઈકની પાસેથી એ લઈ લેશે. એટલા માટે આની સંયોજકતા બે શક્યતા છે. કઈ કઈ? એક માઇનસ ત્રણ અને બીજું છે પ્લસ પાંચ. આપણા વિભાગ બીનો છેલ્લો પ્રશ્ન હવે આપણે જોઈએ કે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમની અગત્યતા લખો. તો પહેલું આપણે લખ્યું છે કે આપણને પૃથ્વી સાથે જકડીને રાખતું બળ છે. પૃથ્વીની ફરતે થતું ચંદ્રનું અને કૃત્રિમ ગ્રહોનું પરિક્રમણ. ત્રીજું છે સૂર્યની ફરતે થતું ગ્રહોનું પરિક્રમણ. ચંદ્ર તથા સૂર્યને કારણે દરિયામાં આવતી ભરતી અને ઓટ વગેરે જેવી ઘટના સમજાવે છે. વિભાગ બી તમારો અહીં પૂર્ણ થયો.